નમસ્કાર મિત્રો, હું ભરતભાઈ મિયાણી. આજે આપણા ગુજરાતમાં વિદ્યાર્થીઓની કથળતી હાલત ઉપર થોડીક વાત કરવા આવ્યો છું. મિત્રો, ગુજરાતમાં નહીં પણ ભારતમાં આરટીઈ નીચેનો કાયદો, આરટીઈ નીચેના અભ્યાસ માટે રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો 2009માં આવ્યો. હાલમાં પ્રાઇવેટ સ્કૂલોમાં જે 25% ભરતી કરવાની હોય તે ભરતી થતી નથી, છતાં એમાં ભરતી થતી હોય એમાં પણ કૌભાંડ જોવા મળ્યા છે. ત્યારે એની ઉપર ગેરવ્યાજબી રીતે, ગેરબંધારણીય રીતે અમદાવાદમાં સ્કૂલોવાળાએ એક્શન લીધા, એની ઉપર આપણને વાત કરવા આવ્યો છું. મિત્રો, હાલમાં ગુજરાત રાજ્યમાં અમદાવાદ જિલ્લામાં અંદાજે 200 વિદ્યાર્થીઓને આરટીઈ નીચે ભણતા વિદ્યાર્થીઓને જે એની આવક કરતાં વધારે આવક જોવા મળી હોય એવી સ્કૂલે તપાસ કરીને જ્યારે વિદ્યાર્થીઓને કાઢી મૂકવામાં આવ્યા છે, ત્યારે ગુજરાત સરકારને વિનંતી કરવા આવ્યો છું તથા ગુજરાતના તમામ નાગરિકોને સાચી જાણકારી માટે આવ્યો છું. પહેલું તો ગુજરાત રાજ્યમાં કે ભારતમાં એવો કોઈ કાયદો બન્યો નથી કે કોઈ પણ જાતે નિરીક્ષણ કરીને સજા આપી શકે. ગુજરાતમાં માફિયાની અત્યારે બોલબાલી ચાલી રહી છે, ત્યારે સરકાર પણ માફિયાના ખોળામાં બેસી અને આંખ આડા કાન કરતી હોય એવું જોવા મળે છે. માસૂમ બાળકનો શું વાંક? જે 5 વર્ષનો 6 વર્ષનો બાળકના વાલી હોય, રાઇટ ટુ એજ્યુકેશનના નામે એડમિશન લીધું હોય તો એમાં બાળકનો શું વાંક? બાળકને એલસી આપવાના કોના રાઇટ છે? આજ સુધીમાં ભારતમાં એવો કોઈ કાયદો નથી કે કોઈ સ્કૂલ બાળકને ગવર્મેન્ટના, સરકારના હુકમ ઉપર હુકમને કેન્સલ કરી અને વિદ્યાર્થીઓને કાઢી મૂકે એવો કાયદો નથી. મિત્રો, હા, હું માનું છું કદાચ વાલીઓએ જે ફોર્મ ભર્યા એમાં અણનીતિ હશે, પરંતુ આ અણનીતિના કાયદાના બંધારણમાં આરટી રાઇટ ટુ એજ્યુકેશનમાં ઓનલાઈન ફોર્મ ભરવાનું જે ગુજરાત સરકારે કર્યું છે તેમાં પહેલું તો એના રેફરન્સ કોઈ કોઓપરેટર, તાલુકા પ્રમુખ કે ધારાસભ્ય આપતા હોય છે એના આવકનો રેફરન્સ, અને તે અંદાજે મામલતદાર, તલાટી આ દાખલો એને આવકનો મર્યાદાનો કાઢી દેતા હોય છે. તો આ જે વિદ્યાર્થીઓને જે કાંઈ કાગળિયા પકડાણા એમાં કયા મામલતદારને, કયા ધારાસભ્યને, કયા કોર્પોરેટરને સજા કરી?
મિત્રો, ખરેખર ગુનેગાર તો એ છે, દાખલો કાઢી દેવા પૂર્વે જે તપાસ કરવાની હોય એને કરવાની હોય છે. વાલીઓ તો જેની પાસે પૈસા નથી, જેની પાસે પૈસા નથી, ભૂખ છે એટલે એ તો એ ચોરી કરવાના, પણ ચોરી કરવા દેવા માટે જેને આંખ આડા કાન કર્યા છે, મામલતદાર હોય, કલેક્ટર હોય કે કોઈ ધારાસભ્ય હોય, આ ખરેખર જવાબદાર છે. મિત્રો, એને કોઈ સજા નહીં અને વિદ્યાર્થીઓને જે કોઈ પણ એનો વાંક નથી એને સજા દેવાનું ગુજરાત સરકારમાં જે નપુંસકતા હોય એવું મને લાગે છે. કારણ કે એક સ્કૂલવાળા માફિયા એને સજા આપે. તમે જોવા ગુજરાતમાં બોગસ બધું જ પકડાણું, બોગસ ઈડીથી માંડીને ઠેઠ તમામ સંસ્થાઓ, કોર્ટું બોર્ટું, કોને સ્થળ ઉપર કોઈને સજા મળી છે? તો આ વિદ્યાર્થીઓને સ્થળ ઉપર સજા આપી અને એલસી હુકમ પકડાવવામાં આવે છે, કેમ કોઈ બોલતા નથી? આમાં વિદ્યાર્થીઓનો વાંક શું? બીજું, 2009માં જ્યારે આ ભારત સરકારે કાયદો બનાવ્યો તો 1,20,000ની આવક મર્યાદા કરી હતી, ત્યારે સ્કૂલોની, પ્રાઇવેટ સ્કૂલોની ફી શું હતી, આજે શું છે? થોડુંક તો સરકાર પણ વિચારે, કારણ કે 500%નો વધારો આવી ગયો છે, તો શું આવકમાં વધારો નહીં કરવો પડે? અત્યારે હાલમાં 2 કે 3 વિદ્યાર્થીઓ જેના હોય એના છોકરાને ફી ભરવી હોય તો હું 3 લાખ રૂપિયાની આવકવાળો વાલી ભણાવી શકે એમ છે? એટલી ફી છે? જરા તો વિચારો. અને આ બધું જ ન હોવા છતાં ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, ભારત સરકારના નિયમ પ્રમાણે જે આરટી નીચે વિદ્યાર્થી ભણતા હોય એ વિદ્યાર્થીની સ્કૂલ ફી રાજ્ય સરકારને જ ભરવાની હોય છે. અને જ્યારે કાયદો બન્યો ત્યારે રાજ્ય સરકાર દ્વારા એ 10,200 આજુબાજુ ભરવાની હતી, તેમાં આજ 15 વર્ષ પછી 100 કે 200 રૂપિયાનો વધારો થયો. શું આ ફીમાં આટલો વધારો સ્કૂલોએ કર્યો? તો સરકાર પણ આંધળી છે, સરકાર જે માફિયાના ખોળામાં બેઠા છે એટલે સરકાર કાંઈ બોલતી નથી. વિદ્યાર્થીઓને રઝળતા મૂકવા આથી મોટો કોઈ ગુનો ન હોય, વિદ્યાર્થીઓનું જિંદગી બગાડે છે, માટે ગુજરાત સરકાર જાગે. અને હું તો કહું છું, મીડિયા કેમ નથી બોલતી? આવી વસ્તુમાં મીડિયાને પખર થઈ અને અવાજ ઉઠાવવો પડે. વિદ્યાર્થીઓનો હક છે ભણવું, એ ગુજરાત નહીં ભારત સરકારનો હક છે કોઈ પણ બાળકને ફ્રી શિક્ષણ આપવું. સરકારની જે પોતાની જવાબદારીમાંથી હટવા માટે આ રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો બનાવવાનો. રાઇટ ટુ એજ્યુકેશનનો કાયદો એવો છે કે 10 વર્ષનો બાળક હોય ને તો એને ઉંમર પ્રમાણે મફતમાં ભણતો બેહારવો. આજની તારીખમાં કોઈ બેહારે છે? આજ ગુજરાતમાં હું પૂછવા માગું છું, ગુજરાતમાં પ્રાઇવેટ સ્કૂલોની સંખ્યા કેટલી છે વિદ્યાર્થીઓની, અને એમાં રાઇટ ટુ એજ્યુકેશનથી ભણતા હોય એની સંખ્યા કેટલી છે? ગુજરાત સરકાર આનો જવાબ દે. અને ગુજરાત સરકારે કેટલા બોગસ દાખલા બનાવવાવાળા મામલતદારોને સજા કરી એની પણ જાણકારી આપે. મિત્રો, આ મીડિયામાં બાળકોને સપોર્ટ કરવો પડે. બીજું, ભારત સરકાર પ્રમાણે 1,20,000ની ફી હોય તો આ ફીમાં સુધારો કરવો પડે, અને જો સુધારો ન કરો તો વાલીઓ ખોટું કરવાના. આમાં એ તો પાછું કેવું છે, ગુજરાતમાં માફિયાના ખોળામાં સરકાર બે અને સરકારના ખોળામાં ગુજરાતનું વાલી મંડળ બે. વાલી મંડળે તે વાતો કરી અને ક્યારેય નક્કર પગલાંની વાત કરી નથી. જ્યારે ત્યારે હોય, એફઆરસીનો કાયદો હોય કે કોરોનામાં ફી નાબૂદીનો કાયદો હોય, જે જે વખતે એવું હોય ત્યારે વાલી મંડળ જે કહેવાતું ગુજરાતનું અને એના મોવડી ટીવીમાં આવીને મોટી મોટી વાતો ફૂંકવાવાળા સરકારના ખોળામાં બેઠેલા છે. ક્યારે પણ એ વિદ્યાર્થીઓનો વાલીઓનું નથી જોયું. કોઈ વિદ્યાર્થીઓએ ગુનો નથી કર્યો, 5 વર્ષના વિદ્યાર્થીઓએ ગુનો નથી કર્યો તો એને સજા છે નહીં. આ ગુજરાત સરકારમાં કેમ વાલી નથી બોલવા અને કેમ સરકાર નથી બોલતી? કારણ કે આ બધા માફિયાના ખોળામાં બેઠા છે. માટે હું તમને કહું છું, વાલી મંડળને કહું છું, સરકારને કહું છું ને મીડિયાને કહું છું કે આવા વિદ્યાર્થીઓના પડખે ઊભું રહેવું પડે. હા, તમે વાલીઓએ ખોટું કર્યું હોય તમે કોર્ટ છે, સજા કોર્ટ દે છે, તમે કોણ કોર્ટ સજા દેવાવાળા? કોર્ટથી વિશેષ તમે કોણ બની ગયા છો? અને આવી સજા દેવાવાળાને કેમ સરકાર કાંઈ કહેતી નથી? કારણ કે સરકારને પણ એ હપ્તા આપતા છે. કારણ કે આવા જે મોટા મોટા સ્કૂલોવાળા પોતાની ફીઓ અને ડોનેશનો લેવા જગ્યાઓ ખાલી કરી અને બીજાને બેહારવા છે. અને આવા જે જે સ્કૂલોએ છોકરાઓને કાઢ્યા હોય, વિદ્યાર્થીઓને, તાત્કાલિક ડીઓને વિનંતી, જે જિલ્લામાં આવી ઘટના બની હોય તમામ ડીઓને વિનંતી કે તાત્કાલિક ધોરણે આ છોકરાને ન્યાયને એડમિશન આપવું પડે. અને કોઈ પણ એક પણ વિદ્યાર્થીઓ અભ્યાસ વગરનો રહે, એની જિંદગી બગડે, તેની તમામ જવાબદારી પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી અને ડીઓ કચેરીની રહેશે, જિલ્લા શિક્ષણ અધિકારીની. કારણ કે આમાં જવાબદારી એ હોય છે, આમાં સજા દેવાવાળો કોઈ નથી. નો મુખ્યમંત્રી દઈએ કે નો ધારાસભ્ય દઈએ કે નો મંત્રી દઈએ કે નો સ્કૂલવાળો દઈએ કે. તમારી પાસે પ્રૂફ હોય તો કોર્ટમાં જાઓ ને કોર્ટમાં કેસ લડો. અને કેસ લડ્યા પછી તે આજે એવો કાયદો નથી કે કોઈ એને એલસી આપી શકે. તમારે બહુ એવું હોય તો ગુજરાત સરકારમાં તમે કાયદો બનાવો ને પછી એને એડમિશનમાં બહાર કાઢો. માટે હું કહું છું, આગળ જતાં હું તમને કહીશ, પરંતુ આજ આટલું કહું છું. પરંતુ ગુજરાત સરકારને વિનંતી, વાલીઓને વિદ્યાર્થીઓને બસાવો, એનું ભણતર બગાડતું બંધ કરો, સરકાર ધ્યાન રાખે. વાલી મંડળને કહું છું, સરકારના ખોળામાં બેહવા કરતાં વિદ્યાર્થીઓને સામે જોવો ને વાલીઓના ખોળા બેહો, વાલીઓના થઈને રહ્યો. અને મીડિયાને પણ વિનંતી કરું છું કે ભાઈઓ, સાચી ઘટના જો આજનો બાળક રખડતો થાય તો આજ એ ભણ્યા વગરનો રહેશે તો એ આગળ જતાં કેવો બનશે એનો તમે વિચાર કરો. જેને ભણતર નથી એને ન ભણાવવાનું તો લોકો તરત રોડ ઉપર શીખી જાય અને એ એક ગુનેગાર ન બની જાય એ માટે વિદ્યાર્થીઓને ભણે એ માટે તમામ પ્રયાસો કરો અને એડમિશન ચાલુ સ્કૂલે કોઈને આપી દેવું, પાછું રિટર્ન કરવું, એલસી કાઢી નાખવું, એનાથી મોટા મોટો ગુનો છે. અને ગુજરાત સરકારને કહો આવી સ્કૂલ ઉપર એફઆર ફાડે અને એની ઉપર કેસ ચલાવે અને એક પણ વાલીના દીકરાને ભણતર વગરનો ન રહે એવી મારી નમ્ર અપીલ. જય હિન્દ, જય ગુજરાત.